હાલો, તમને કોઈ આંગણવાડીમાં અહીંયા ફલ ફ્રૂટ કે કોઈ એવું વસ્તુ દેવામાં આવે છે? શું દેવામાં આવે છે તમને? ખાલી પડીકા જ દેવામાં આવે છે. લેવા મેકવા આવે છે તમને? કોઈ નથી આવતું. તો ફિરોજભાઈ, આ તમને શું કહેવા માંગો છો આ બાબત?
આરામ ગુરુમાં જે આપણે પુષ્પાબેન છે, એ બેનને મેં લિખિતમાં આજથી ઓગણત્રીસ તારીખે મેં દીધું હતું, તો મને જવાબ મળ્યો છે. જવાબમાં એમ લખવામાં આવ્યું છે કે અમારે જે બેન જે આંગણવાડીમાં આવે છે એ બચ્ચાને લેવા મેકવા જાય છે અને હર એક વસ્તુ દેવામાં આવે છે. આ જોરી અહીંયા બધા બૈરા એને પૂછવામાં આવે, બેન તમને કોઈ વસ્તુ કઈ દેવામાં આવે છે? અને તમારા બચ્ચાને લેવા મેકવામાં આવે છે?
નાસ્તામાં તે કાંઈ બનાવતા જ નથી. નાસ્તામાં તે એકલી ખીચડી જ બનાવીને દઈ દે છે ને કારક તો બે બિસ્કીટ જ દઈ દે છે બનાવીને.
ખાલી બિસ્કિટ આપી દે છે?
ખાલી બિસ્કીટ દઈ દે ને ખીચડી જ ખાલી બનાવે એક.
મારું નામ છે ફિરોઝભાઈ ઇનુસભાઈ તળાજા, મેમણ કોલાણી ના વિસ્તારની અંદર કેન્દ્ર નંબર દસ. એના બારામાં મેં લિખિતમાં આપેલું હતું, તો મને જવાબ મળ્યો છે કે આ જવાબ છે કે આમાં લેવા મેકવામાં આવે છે બચ્ચાને, બચ્ચાને હરેક વસ્તુ દેવામાં આવે છે, પણ બાકી અહીંયા અહીંના બૈરાને અને બધાને પૂછવામાં આવ્યું તો એ એમ જ કીધું મને કોઈ વસ્તુ કંઈ દેવામાં આવતું નથી અને બચ્ચાને લેવા મેકવામાં પણ આવતા નથી.
દેવાનું હોય કે અહીંયા તમારે લેવા આવવાનું હોય કે પછી અમારા વાડીમાં હંતાડી દેવાનું, તમને કહેવાનું તમે લઈ લો એમ.
જો સંતાડવાનું ન હોય પણ એવું બની શકે કે અહીંયા જો લેવા ન આવે તો ઘરે દેવા,
એને ઘરે દેવા જવાનું, બરોબર છે? પણ વાડીમાં અહીંયા મૂકી આ વાડમાં મૂકી દેવાનું?
લેવા આવતો હોય તો ઘરે દેવા ના, બિલકુલ નહીં.
એનો વીડિયો છે અમારી પાસે.
ના, બિલકુલ.
વચમાં હું ત્રણ મહિના પડીકા લેવા નહોતી આવી, તો મને પછી ધર્મિષ્ઠાબેન એમ કીધું તું લેવા નથી આવી ને એટલે હવે નથી દેવાનું. તો ત્રણ મહિના મને નહોતા આપ્યા. પછી
બે વખત હું આવી મને ના પાડી. ફોન નંબર આપતા જો, મેં ફોન નંબર આપ્યો, મને ફોન ન કર્યો. પછી હું કેમ આવું?
પણ ન લેવા આવે તો દઈ જવા જોવે ને.
ત્રણ ત્રણ વખત આવું.
અચ્છા, એમ છે.
તો એ ઘરે આવવાનું કે તને દઈ જવાય ને મને ત્રણ મહિનાની પડીકા. હું મને મજા ન હોય તો અમારા આજુબાજુ વાળાને કહું તમે લેતા આવજો, તો એને ન દે. સહી મેં કહું આવીને કરી જાય બીજા દિવસે. પણ મેં એને કીધેલું સહી હું બીજા દિવસે આવીને કરી દઈશ. મારે પડીકા આપી દઈશ.
હા, એટલે સહી તમે
તો પછી મારે ત્રણ મહિનાની પડીકા ઈ રખાય ને પછી મને ન દીધા.
બેન એમાં ડેટ આવી, ડેટ પછી
તારીખ
પહેલું સંતાન છે તો આ પહેલું સંતાન આજે આ મમતા કાર્ડ બનાવવામાં ભૂલ છે એનો કરે. પહેલું સંતાન છે ભાઈ આંગળીયાત લઈને આવી હતી.
પણ આમાં લખેલું હોય ને એ કઢાવવાનું કરો.
આ તો એ કાઢવાનું કરો. હાલો.
મમતા કાર્ડમાં હેલ્થમાં તમારે કઢાવવું પડશે.
બેન આવે
એને કહેજો.
એને કહી દેજો, બરાબર?
હવે આને આવશે ને, આ બેનને આપવાનું છે ને.
પેલું સંતાન
આવતા મહિને.
ઓનલાઈન બાળક નીકળે પછી.
આ છે ને પેલું બાળક નીકળે છે. આ મમતા કાર્ડ છે ને, એ અમારી સાઇટ એવી છે કે મમતા કાર્ડમાં ઉપર એ પેલું કરીને એનો નંબર મોકલવાનો, એટલે એ નંબર ઉપર આખો ડેટા છે ને પેલો
એ વાળો નંબર લખાવી લેજો બેન, એ વાળો નંબર.
એ ઉપર લેવલથી ઓનલાઈન નીકળી જાય એટલે મળતું થઈ જાય, પણ એક બાળક છે.
એ પેલા આવે, લાસ્ટમાં એના વચ્ચેનો નંબર આવે, મમતા કાર્ડ નંબર લખાવી.
હાલો, ક્યારે આવે? આવી ગયો આયા.
સાયરાબેન પાસે કરાય.
ક્યારે આવશે? અહીંયા ક્યારે આવશે આંગણવાડી?
હાલો, પકડો.
સાયરાબેન.